અંજાર સબ જેલ હાલે ખંડેર જેવી સ્થિતિમાં, પુનઃ ચાલુ કરવાની માંગ ઉઠી રહી છે. કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં આવેલી સબ જેલ છેલ્લા 5 વર્ષથી બંધ હાલતમાં છે અને હવે તેને ફરી કાર્યરત કરવાની માંગ ઉઠવા લાગી છે. વર્ષ 2016થી વર્ષ 2018 દરમિયાન અંજાર કોર્ટના નાના ગુનાઓ આરોપીઓને આ સબ જેલમાં રાખવામાં આવતા હતા. જોકે 2020 દરમિયાન કોરોના મહામારી દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખી જેલ બંધ કરી દેવામાં આવી હતી અને આરોપીઓને ગળપાદર જેલમાં મોકલવામાં આવ્યા હતા. અંજાર બાર એસોસિએશન પ્રમુખ હેતલકુમાર જીતેન્દ્ર સોનપરે જણાવ્યું કે, સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કરી બનાવેલી આ સબ જેલ હવે ખંડેર બની રહી છે. સબ જેલ ફરીથી શરૂ થાય તો નાના ગુનાઓના આરોપીઓને અંજાર નજીક જ રાખી શકાય અને કેસોને ઝડપથી સુનાવણી પણ શક્ય બને. આરોપીઓના પરિવારોને ગળપાદર જેલ સુધી લાંબુ ન થવું પડે અને કાયદાઓ મુજબ જેલોમાં મુલાકાત માટે પણ સરળતા મળી રહે. શ્રી સોનપરે વધુમાં જણાવ્યું કે, અંજાર કોર્ટમાં રોજબરોજ નાના ગુનાઓ અનેક કેસો ચાલી રહ્યા છે. આવી સ્થિતિમાં આરોપીઓને લઈ આવવા અને લઈ જવાની દોડધામ વિના અંજાર સબ જેલમાં જ રાખી શકાય તે દિશામાં પણ વિચારવું યોગ્ય છે. સ્થાનિક બાર એસોસિએશન તેમજ અંજારના રહીશો હવે માંગ કરી રહ્યા છે કે રાજ્ય સરકાર સબ જેલ ફરીથી ચાલુ કરી કાર્યવાહી કરે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ હેતલકુમાર જીતેન્દ્ર સોનપાર. અત્યારે હું અંજાર બાર એસોસિએશન પ્રેસિડેન્ટ તરીકે કાર્યરત છું અને 2005થી ક્રિમિનલ પ્રેક્ટિસ, ક્રિમિનલ સાઇડની પ્રેક્ટિસ અંજાર કોર્ટની અંદર કરી રહ્યો છું. 2016-17ની આસપાસ અંજારમાં સબજેલની કામગીરી ચાલુ કરવામાં આવી અને ફૂલ ફ્લેજમાં કદાચ 16-17 અથવા 17-18ના વર્ષમાં એ સંપૂર્ણ કાર્યરત થયેલી. અહીંયા પૂરો મહેકમ આપવામાં આવેલું અને અંજાર કોર્ટને લગતા, અંજાર તાલુકાને લગતા કોઈ પણ આરોપીઓને જો કસ્ટડીમાં મોકલવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો તો એ તમામ આરોપીઓને અંજાર સબજેલની અંદર મોકલવામાં આવતા અને નક્કી કરેલી સંખ્યાથી વધારે સંખ્યાના જો આરોપીઓ ભેગા થાય તો એવા આરોપીઓને ગળપાદર જેલ મધ્યે શિફ્ટ કરવામાં આવતા. તેનાથી અંજાર તાલુકાના જે આરોપીઓ છે એની અવેલેબિલિટી અંજાર કોર્ટના એકદમ નજીકમાં આવેલી જેલમાં મળી રહેતી અને સરકારનું ટ્રાન્સપોર્ટેશન, આ તે ખર્ચ બધું જે છે એ મિનિમાઇઝ થઈ જતું હતું. લાખો રૂપિયા ખર્ચી અને અંજાર સબજેલનું નિર્માણ થયેલું. તેનાથી એવું પણ આશા બધાને બંધાયેલી હતી કે અંજાર તાલુકાનો કોઈ આરોપી હોય તો એના પરિવારજનોને ભારતીય બંધારણે બક્ષેલા પોતાના અધિકારો મુજબ, ઇવન ધો સીઆરપીસીની જૂની જોગવાઈઓ મુજબ અને અત્યારે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની જોગવાઈઓ મુજબ પણ જે જેલ મેન્યુઅલ મુજબ જે આરોપીઓ હોય છે એના પરિવારજનોને મુલાકાત માટેનો યોગ્ય સમય નજીકમાં જ મળી રહેતો. હાલે અંજાર તાલુકો મૂકી અને ગાંધીધામ તાલુકામાં આવેલી ગળપાદર જેલ છે, જેમાં અંજારના છેવાડાના ગામથી ગળપાદર જેલ ઉપર મુલાકાત માટે જવું હોય તો 40-45 કિલોમીટર, 35 કિલોમીટરનો ડિસ્ટન્સ થતો હોય છે અને આ જે અંતર છે એ અવગણી શકાય તેવું નથી. જે તે સમયે કોવિડના કારણે સમગ્ર કામગીરી જે છે એ અંજાર સબજેલની બંધ કરવામાં આવી અને તમામ આરોપીઓને ગળપાદર જેલમાંથી શિફ્ટ કરવામાં આવેલા. કોવિડની જે મારામારી હતી એ મહામારીમાંથી ભારત દેશ જે રીતે બહાર આવ્યો, પરંતુ આજની તારીખમાં પણ અંજાર સબજેલ જાણે કે કોરોનાની મહામારી ભોગવી રહ્યો હોય તેમ સદંતર ઠપ હાલતમાં, બંધ હાલતમાં પડેલી છે. લાખો કરોડોના ખર્ચ, મહેકમની ફાળવણી, આ તે બધું કરવા છતાં જો સુવિધાઓ માટે બિલ્ડિંગો ફરી શરૂ ન થતી હોય તો મારા હિસાબે આ બાબતે પ્રવર્તમાન સરકારે સત્વરે નિર્ણય લેવો જોઈએ અને તમામ વ્યક્તિઓને, તમામ લોકોને જે જાણે અજાણે આરોપીઓ બનતા હોય છે એમના પરિવારજનોને આ બધું સહન કરવાનો વારો ના આવે તેવું થઈ શકે તે બાબતે સરકારે ચોક્કસ વિચારવું રહ્યું અને ચોક્કસ એ દિશામાં ફરીથી પગલું ભરવાની જરૂરિયાત, તાતી જરૂરિયાત ઊભી થઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.